ભાભર અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટ દ્વારા આંખના નિદાન અને સારવાર સેવા શરૂ. અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા સંચાલિત એસએસ આરોગ્યધામ ભાભર દ્વારા દિન પ્રતિદિન આરોગ્યની ઉત્તમ સેવા આપવાનું કાર્ય શરૂ કરેલ છે. સાથોસાથ અનેક નામી અનામી સહયોગીશ્રીઓનો સહયોગ, સાધુ સંતો મહંતોના સુભાષિત તેમજ વડીલો દ્વારા ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે. આજે તારીખ 7/7/2024ને રવિવારે અષાઢી બીજના રોજ જગન્નાથ ભગવાનની રથયાત્રાના શુભ દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુના હસ્તે રિબિન કાપી શુભારંભ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ભાભર મામલતદાર રમેશભાઈ પટેલ સાહેબ, ડીવાયએસપી સિસરા સાહેબ, એસબીઆઈ બેંક મેનેજર રાજકુમાર, પાલિકા પ્રમુખ બલુભા રાઠોડ તેમજ ડોક્ટર એલ.એમ. પટેલ, મંગલમ હોસ્પિટલ ભાભર સહિત અન્નપૂર્ણાધામના ટ્રસ્ટીઓ, વેપારીઓ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહેલ. આ સેવા 30 રૂપિયાના ટોકન દરે સવારે 9થી 12 વાગ્યા સુધી આંખના નિદાન તેમજ સારવાર કરવામાં આવશે. શરૂ થયેલ સેવાનો ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભ લેવા ટ્રસ્ટ સુરેશભાઈ રંગોલીએ જણાવ્યું. સાથોસાથ એસએસ આરોગ્યધામ ભાભર દ્વારા રૂપિયા 30ના ટોકન ચાર્જથી લઈ રહેલ સેવા, તમામ જરૂરી મેડિસિન સાથે ડોક્ટરની સેવા, એમડી ફિઝિશિયન્સ ડોક્ટરની સેવા, લેબોરેટરીની સેવા, એક્સરેની સેવા, ઇસીજીની સેવા, દર રવિવારે મસા ભગંદરના ઓપરેશનની સેવા, ડેન્ટિસ્ટ ડોક્ટરની સેવા, ચામડી, વાળ વગેરે સેવા પણ આપવામાં આવે છે. એવા કાંતુભા રાઠોડ, ભાભર.
બનાસકાંઠાની અંદર આ ધામને એટલો સુરેશભાઈનો એવો વ્યૂ છે કે ત્રણ ચાર તાલુકાની અંદર અથવા બનાસકાંઠાની અંદર ભાભર એવું આરોગ્ય ધામ બનવું જોઈએ કે આખા જિલ્લાની અંદર પ્રખ્યાત, આખા જિલ્લાની અંદર સેવા મળવી જોઈએ અને બધા સેવા લેવા અહીંયા ભાભર આવે કે ભાભર એવું કયું કેન્દ્ર છે કે જે આવી બધી સેવાઓ મળે છે, તો પબ્લિકને એવો અહેસાસ થવો જોઈએ કે અહીંયા સારી સેવા મળે છે. અને એમનો વ્યૂ પણ સારો છે અને હજુ પણ એમનો વ્યૂ, મને તો એમણે કહ્યો છે કે ઘણો વિકાસ કરવાનો છે ને છે અને સફળતા મળશે જ એમને.
શું નામ આપનું સાહેબ?
Doctor L M. Patel.
Okay, આજની સેવા પૂરતો.
જય સિયારામ. અન્નપૂર્ણા ધામ ભાભર, જેમ કીધું તેમ 7 વર્ષ પૂરા થઈ ગયા છે. આવી સેવા કે આપણે ઘરે જમવાનું લોકોને 1 વાગે, 1:30 વાગે મળે, 10:30 વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું, સાંજે 6:30 વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું અને અશક્ત લોકો, ઉંમરવાન લોકો જેમનાથી બની શકતું નથી, પૈસા હોય પણ છતાં બની શકતું નથી, એટલે આવી અમૂલ્ય સેવા અને 30 રૂપિયાની અંદર સારું સુપર જમવાનું અને જય સિયારામ બોલો તો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ખૂબ સુંદર સારું આયોજન સુપર ચાલે છે. એના પછી આ 3 વર્ષ પછી એસએસ આરોગ્યધામ ચાલુ કર્યું. એની પણ પ્રગતિ દિવસે દિવસે બહુ સુંદર ચાલે છે. અત્યારે તમે જો બોટલ ચડે દવા લેવા તમે ગમે ત્યાં જાઓ, 450-500 રૂપિયાનો બિલ બને છે. અને 30 રૂપિયાની અંદર દવાઓ, બોટલ એક બે, રાત્રિ સેવા, 24 કલાક સેવા પણ ચાલુ છે. આવી દુર્લભ સેવા કોઈ જગ્યાએ ક્યાંય જોવા મળશે નહીં. લોકોએ દરેકે લાભ લેવો. આ મીડિયાના આ માધ્યમથી દરેકે લાભ લેવા જેવો છે. ભાભરની અંદર જે ગરીબ માણસો, જેની સ્થિતિ નથી, જેની પાસે પૈસા નથી, એના માટે તો બહુ અતિ ઉત્તમ કાર્ય છે. આવું કાર્ય પરમાત્મા ચલાવતા રહે અને દરેકના સાથ સહકારથી ચાલે છે. આ કાર્ય આપણા ભાભરના અહીંથી ગયેલા જે લોકો 10, 15, 20 વર્ષથી જે ગયેલા છે એ પોતાની ભૂમિને ભૂલતા નથી. એ લોકોના દાનથી, એ લોકોના સહયોગથી આ કામ ચાલે છે અને લોકો અઢળક પૈસા આપે છે અને એમના જ થકી આ કામ ચાલે છે, સુંદર કામ ચાલે છે. એટલે પરમ કૃપાળુ પરમાત્મા બહુ પ્રગતિ કરાવશે. આંખોનો પણ અભાવ હતો લોકોને તપાસ કરવા માટે. અત્યારે લોકો જાય, સંસ્થા આગળ હતી ભાભરની અંદર, પણ એની જગ્યાએ હવે અત્યારે કંઈ પેલો સંસ્થાની અંદર રહ્યો નથી. હમણાં જ એક ભાઈ ગયા હતા, તે લોકલની અંદર આપી દીધેલ છે હોસ્પિટલ. રાતના ગયા, નોર્મલ બેનને ડિલિવરી થઈ. મને સવારમાં કીધું કે મારે 8,000 રૂપિયાનો બિલ બનાવ્યો. કીધું 8,000 રૂપિયાનો નોર્મલ બિલ ડિલિવરીની અંદર કે ભાઈ આ લોકલ થઈ ગયું છે. વચ્ચે ભાઈ એક ઓપરેશન આંખની અંદર કરાવવા ગયો તો કે મણીના 7,000 રૂપિયા થશે. એટલે હવે આ બધું પહેલું છે એની જગ્યાએ સુંદર સારી સુપર સગવડ થઈ ગઈ છે. લોકો પૈસા આપે છે, પ્રેમથી આપે છે અને લોકો એના સેવાનો લાભ લે. અને લોકો બધા સુખી નથી હોતા, દરેક ગરીબ પણ નથી હોતા. એટલે આ લોકોએ ખૂબ લાભ લેવો જોઈએ. દરેક આ મીડિયાના માધ્યમથી મિત્રો દરેક પહોંચાડજો અને ખૂબ લાભ લેજો. અને અસ્તુ, ભારત માતા કી જય.
આજના દિવસે મારી દીકરી અને જમાઈ દ્વારા એક ઓક્સિજન મશીન સંસ્થાને ભેટ આપવામાં આવેલું છે, એ અમે સ્વીકાર કર્યું છે. જય શ્રી રામ. જય સિયારામ. આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ ભગવાન એમનો રથચર્યાના દિવસે અમે એક ઘણી બધી સેવાઓ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસએસ આરોગ્ય ધામમાં ઘણી બધી સેવાઓ કરી રહ્યા છીએ, જેનો અનેક લોકોને લાભ લઈ રહેલ છે. છેલ્લા 7 વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે, જેની અંદર ભાભરનગરની અંદર કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ના રહે તેના માટેની ભોજન વ્યવસ્થા હતી. અભ્યાગત લોકો માટે ઘરોઘર ભોજન પ્રસાદ બંને ટાઈમ આપવાની વ્યવસ્થા હતી. સંસ્થામાં આવે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. ભાભર, દિયોદર, વાવ, રાધનપુર અને સોયગામ રોજ સવારે 8, 8:30 વાગે અહીંથી ખીચડી કઢીના રસ પ્રયાણ થાય છે. તેમાં જરૂરિયાત જણાતા આ એસએસ આરોગ્ય ધામ અમે છેલ્લા આ ત્રીજું વર્ષ ચાલે રહ્યું, ઓપનિંગ કર્યું, જેમાં મેડિકલ ટોટલ મેડિસિન સાથે 30 રૂપિયાના ટોકન ચાર્જથી અમારા ડૉક્ટર અહીં સેવા કરે છે, એમનાથી જે થતી હોય. સિનિયર સિટીઝન માટે ફ્રી દવા અને ડૉક્ટરની હોમ વિઝિટ અમે આપી રહેલ છીએ. લેબોરેટરી 30 રૂપિયાના ચાર્જથી કરી રહેલ છીએ. એક્સરે ચાર્જ અમે 30 રૂપિયાથી કરી રહેલ છીએ.
ઓક્સિજન મશીન કોઈને જોતું હોય તો એ પણ અમે 30 30 રૂપિયાના ભાઈ ફ્રી સેવા આપીએ છીએ. કોઈ પણ જાતના વોકર, સ્ટીક આવી કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો અમે ફ્રી આપીએ છીએ. કોઈ પણ પ્રકારના ભાડા વગર ઘરે વાપરવા માટે આપીએ છીએ. મસા ભગંદરના ઓપરેશન અમે 30 રૂપિયામાં ફક્ત કરીએ છીએ, જેની અંદર કોઈ પણ જાતનો બીજો ચાર્જ લેવામાં આવતો નથી. તેમાં મેડિસિન આવી ગયું, ડૉક્ટરનો ચાર્જ આવી ગયો. હમણાં 2 મહિના પહેલાં ડેન્ટિસ્ટની સેવા ચાલુ કરી છે, જે પણ 30 રૂપિયાના ટોકન ચાર્જથી અમે કરી રહ્યા છીએ. આજે આ આંખની સેવા ચાલુ કરી છે, જેની અંદર ભાભરનગર તેમજ ભાભરની આજુબાજુ 40 કિલોમીટર, 30 કિલોમીટરમાં જ્યાં સુધી અમારાથી પહોંચાશે ત્યાં સુધી અમે ચક્ષુદાન લઈ અને એની પણ સેવા ચાલુ કરી રહ્યા છીએ. આપ સર્વે સહયોગીઓનો અમારા ઉપર, વડીલોનો, સંતો મહંતોનો ખૂબ બધા આશીર્વાદ છે, એટલે અમે આ સેવા કરી રહ્યા છીએ. અને પૂજ્ય જલારામ બાપા અને અન્નપૂર્ણા માનો અમારા ઉપર પૂરેપૂરો આશીર્વાદ છે અને આપ સર્વેના આશીર્વાદ છે થી આ સહયોગ અમારી સેવા અમારી સહયોગથી ચાલી રહેલ છે. બસ, તથાસ્તુ, જય સિયારામ.